હતા ભાઈ ઘેરથી નીકળી જાય રોડ પર આપણને આવી ગયા.
હા બોલો. આવી ગયા ના?
હા
આવી ગયા.
રોડ પર આવી ગયા પણ કોઈ ઢેસણ દુખાય નું યાર.
લ્યો,
વેચાણ તો આગળ સુવિધા જબરજસ્ત હવે, ખબર નહીં.
સુવિધા હું નહીં હબો હબ.
અલ્યા અલ્યા બધા લોટ આગળ કેમ્પ નાખવાના તો પગ કેવો ગોટલા બોટલા બાજ્યા છે તો કેવો મશીન ફેવર છે ઉપર.
કેવી માલિશ થાય તને ચો ખબર હજી જોરુબા?
તો મન ખબર સાફ હતા ભાઈ.
અમે તો વરા વિધિ કેટલી વખત અંબાજી જ્યાં કેવી સેવા કરે તને ખબર હો?
પણ જોરું બા થાક્યા કે તમે થાક્યા?
હા હા હેડો. હા
ભાઈ મારી તો ઉંમર થાય થાક તો લાગે જ કે ને.
તારે પછી એ પ્રમાણે હેડો.
થાકે એને નો મારું પાડે હબો હબ.
હજી તો
કોને
દીવો બળે એટલા તાણે પેલો હોમો દીવો બળે
એટલા પણ વાયથી તો જોખું દેખાય. હા
ફોટો દેખાય, જોડી જઈએ એટલે પ્રકાશ વાળો દેખાય કે તાણે.
એવું હોય મન તો તને ખબર જ નથી ભાઈ.
આખાથી ના ખબર પડે ફતાભાઈ, આખા તો અંધારું લાગે ને જે નજીક જતા હા નજર આમ દેખાય.
અરે જોરુબા, પણ જોરુબા હું તો કોઈ બેરો નહીં તે કોનો માઈન બોલો આટલું બધું.
હા તમામ કોઈ
ફતાભાઈ પણ મારી વાત તો સાંભળો. હેડેમાં હેડેમાં તો જોરુબા હપો હપ ભૂલી ગયા,
નહીં હબો હબ
તે ભૂલી જાય ભૂલી જાય એવું તો છે.
કશી ખબર તો પડતી નહીં ને બાને.
ના બોલો યાર હબો હબ.
ભૂલી જ ગયા કે આમ ઓમ ઓમ કરો તોય થાચી જો ને.
તાણ
એ તો અમે થાક લાગે એટલે થોડો દો ભાઈ.
નકા હું તો લાગુ જબરજસ્ત, પણ મારે તો રી વધાર છે પાછી.
તે રી હે ત્યારે હું થઈ ગયું
એટલે તારું જો ઘોડામાં જીભો મેલું ને તો ગોબો પડી જાય. હું ઓવે
એવું હે?
મારી વાત સાંભળો, તમારી રીત અમર પર હો કોઈ.
તમે મને હેડાડી હેડાડી પેલો રે અંબાજીમાં, પેલો રે પેલો રે, ઈમાં ઈમાં તો ટોટિયા કહી ગયા મારા.
એ તો તમારે લઈ જવા માટે એવા નખરા કરીએ, નકર સોના મના પડી રહ્યો હોય કઈ.
અરે
મારે તો નહીં આપું જોઈએ.
એ એ એ ફતાભાઈ એવી એવી ના કઈ ના ચાલે બિલકુલ. આ તમે એક તો હરખાથી લઈ જાઓ ને અમાર પાસે કે ફોડામ ખોબા પાડીને કે એવી વાત ચાલતી છે.
પણ બધાને ગોબા પડી ગયા, તમારે નહીં પડ્યો.
નહીં પડ્યો મારો તો યાર
બોલ્યા કઈ મગજ નો તવા કરે કઈ હેડવાની વાત કરો કે ને.
તાણ
હાથના નાથના તો બાર મહિને પોકી ગયો અંબાજી, ખબર નહીં પડે તમને.
અરે ઓકે બે વાર થતા જો તો અંબાજીમાં ઈ જ જવું આગળ.
અંબાજી દર્શન કરવાનો જ નતો આપણો તો.
તાણ
હા હા હેડો.
અલ્યા ડુંગરો પાખડો મેં એકલાનું હાથ કીધા ફાડી નાખશે
ઓહો
પણ ચિંતા મેલ્યા જ નહીં સરકાર નહીં કરી કઈ.
બધા રે. વરુણ જેઠોન બેઠોન બધું બધું કંપનીઓ.
બધું સાયકલ બધું એ છે.
એ તો સાચી વાત છે, જેઠો તો સહી બધો બધો પોરો.
ના ના
અરે અરે જોરુબા જો બોલો કેમ્પ આવે કેવો જબરજસ્ત જોજો.
પણ એ તો પણ મારશે તો નહીં કેમ્પમાં
અરે કેમ્પમાં ના મારા ઉપરથી સેવા કર આપણી હેડવાન કરો
તો
સેવા કરે છે.
ને.
એવું હે?
આ તો
મને તો ખબર જ નહીં તાર, હું તો ભૂલી ગયો બધું.
તમે યાર હું મગજની આખો દાડો નસ ખેંચ ખેંચ કરો છો.
આ ફતોભાઈ તો પહેલી વખત આ એવું કરે કે
એ સેવાનો કેમ્પ આવે પેલો ફોનનો
હા, એવો સેવાનો કેમ્પ ના હોય, એ તો બાપના ધંધો કરવા બેઠા હોય.
તો પછી
તો ધંધા વાળા
પણ જોવો તો ખરા આ આ ફોનની ડિઝાઇન કેવી પાડી
ડિઝાઇન પાડે તો ગમક
અને મને તો કશું નહીં હોય.
બધું હોય.
આ તો ખાલી કલર જ કર્યો.
એ કોકના ધંધાની આવી વાત ના કરવાની ખોટી.
કોકના કોકના ધંધો કરવા દે.
કોનું મગજ ના પીશો.
તાણ
પણ તમને ખબર તો છે, હું તો કીધા ત્રણ મરઘા છે મને લઈને હેડશેર આગળ આગળ, પણ તમે તો મોરી દોરણ મને ચેર મેલો.
હા, પણ અત્યારથી હજી અંબાજીમાં તો જેટલો પડે અને અત્યારથી લંઘાઈ ગયા હોય એમ થઈ ગયા હો ને.
લંગો તો મારા ઉપર વાદળો ડોચો, નેચે જમીન ઢોકી. હા
એ તો ધોખા તાણા રૂપાળું ચેવો સોયલો હો, નકર ગરમીનું તો કેવું થાય.
આ તો તડકો કાઢ્યો નહીં એટલે, નકર તમે લાલ પીળા થઈ જાઓ ફતાભાઈ, ખબર ના
તારા હું
જોરુબા, તમે ઘેરથી ખાધું તું કે નતું ખાધું?
પડે. હું તો ખાઈને જ આવ્યો તો
હું કંકોડો ખો તમે
ડોશી એ નોથી તો હું ખાઈને જ નીકળ્યો તો યાર,
ડોશી જ પૂછે મરી જઈએ છે ને ઈમાની ઈમાં તો.
નહીં નીકળ્યો.
હતા મને તો કેળમાં વિતાર અને આ ટોટિયા મેં બહુ વિતાર છે. હવે હવે તો મને નહીં હેડાતું. હવે
મારો હાથ પકડો અને હાથ પકડી હેડો તું તાર.
અને હમણાં તો મારો મને કહેતા હતા, આ પોતાના પગ ઢીલા થઈ એને કહેતા નહીં.
અરે આગળ કેમ્પમાં લઈ જઈએ છીએ આપણે.
જોરુબા, તમે મને છેતરી લાયા ને
નહીં સેતી લાવે યાર.
તારા
એ તો
તમે બોલ્યા તારે તો તાકાત આવે છે.
મને પાછો. હા,
અરે બે પગા ડબલો
બાટલો નહીં ચડાવો.
અંબાજી નહીં આપવું તન બાટલો તો ઉપર તો ચડાવવો જ પડે
અંબાજી તો આપું. હા,
પડશે
કે.
ગ્લુકોઝ ગ્લુકોઝ ઓવે
લુકસ ને કેવો વળી કેવો લુકસ નો.
ચડાઈ દઈએ હેડો કે તમારે પેટે તાકાત આવી જાય.
તારે ખબર ના પડે કોઈ.
ઓય એ તો આવી ગયો આવી ગયો. અંબે અંબે કરો તે હેડાશે હેડાશે.
બોલ મારી અંબે,
અંબે જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે,
આગળવાળા બોલજો, પાછળવાળા બોલજો, ખેતરમાં બેડ
તો અંબાજી નહીં બોલતા
જય જય અંબે.
પણ બોલવાની પહોંચ જ નહીં.
બોલવાની પોસ્ટ અંબે માનું નામ લ્યો તો આપ મેરે એવું પોસ્ટ આવી જા.
તારે.
જેમ હેડે જેમ અંબાજીમાં તો આખો આખો હેડે જાય.
આખો આખો તો હેડે જાય.
પછી હું બોલું?
થોડી હિંમત રાખો, મનમાં પાપ ના રાખશો.
પણ હું તો પાપ લઈને ફરું હોય.
પાપ લાયા તારે તો આ દશા થઈ, મન તો કોઈ તકલીફ ના થઈ.
ઓવે પાપ લઈને આયા પેટમાં એટલે આ બધું થઈ રહ્યું ને.
ના હોય તો પાપ બધું કાઢી લે પેટમાં ની.
કાઢવું નહીં હેડજો, તમને બાટલો ચડાવી
આ કેવી વાતો કરે
ઓવે હેડો હેડો, મન ચોખ્ખું રાખી હેડો ફતાભાઈ તો કશું નહીં થાય.
દઈએ પેલા.
તો અમાર પગમાં ફોડલો પડે દેખ્યું તને?
એ પકડો કે યાર બરોબર.
એ પકડું પકડું.
પકડો કે ચોર ઉપર
હેડો હેડો. હા તમે
મેડિકલ કેમ્પમાં લઈ જવા પડશે હવે.
કેમ્પ આવી ગયો, કેમ્પ આવી ગયો. અને જય હે જય અંબે જય અંબે કહેતા જાઓ.
આઈ ગયો.
હબ હબ
અરે ઉભા, તમે તો એને પચા બંધ કર્યો કહું.
નહીં પટાવાના
નહીં કરી પટાવવાનું તમારે. તમે અમે ફતાભાઈ હેડો યાર, અમે આવી ગયો છે કેમ્પ,
તારે.
કેટલા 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 આગો છે?
અમે આવી ગયો.
આ પેલો દીવો વાળા એટલે
પેલો હામો દેખાય એટલે
ઓવા
ઓહો યાર, તમે બોલ્યા કે હેડો કે હબ હબ.
તમે મને લઈ નાખો ભેગો.
એ તો મારો કાયમની પ્રેક્ટિસ છે, તમારે નહીં ખબર પડતી.
તમારી ટેવ પર મને હું કા આવડો કઈ નાખો?
તારા હું નેર પર એક ગોરિયામાં તો તને હારી પ્રેક્ટિસ પડી ગઈ હબ હબ.
એ તો એ તો તમારી માઈ ગોળિયાથી ફૂરાઈ દીધા છે ને, એમાં આવું થયું તમને.
ઓહો એ તો જે હોય એ તો ખબર નહીં મને ફતાભાઈ.
ઓવા, એ તો એવું જ છે, તારે તો હાપ હાપ કરો.
હા હા, જય અંબે જય અંબે.
જય અંબે.
કેમ બે
હેડો
આમાં કેમ ગેટ નજીક આવી ગયો, બાટલો ચડાવી દઈએ, શાંતિ રાખો.
ગ્લુકોઝ નો બાટલો ચડાવવાનો તમારે,
ઓવા
મેં બીજું તો કોઈ નહીં આવે ને.
બીજું કશું ના આવે યાર.
ઓવા ના, મને તો બીક લાગે.
ના ના
બીજું કશું ના આવી ગયો, હેડો જલ્દી.
આઈ આઈ ગયો, કેમ ફેડ આઈ ગયો, આમાં પોકી ગયા.
ભાઈ તો બધા ડોક્ટર જ દેખાય.
તો હોય તાન ડોક્ટર જ ઊભા કરે.
પાણી પીવું? હા,
ઓવર લાવો કે
કોઈ ઊભા રહો. પાણી પીવડા ભાઈ, પાણી પીવડા ફતાભાઈ ના.
પકડો તો ખરા.
શૂટિંગ ચાલુ કે પેલા એનું કેમ્પનું. ના ના, શૂટિંગ ચાલુ.
હા, મગજમારી કરે, ખાલી ખોટી ભીડ કરશો નહીં.
ભલે હું ભીડ એક તો હું જબરી પાડું, મને હું કાં જોઈ ભીડ પાડી તમે?
પૂછો કે ખાલી જેટલા ફોન કર્યા તમે એવું કેવું,
આ મેડિકલ આવી, બાટલો ચડાવી દઈએ, હેડજો.
કેટલા દિવસનો ફોન કરું કે કરું પણ તમારો હરખો.
મને દવાખાને લઈ લો, નકર હું અંબાજી નહીં પોકું.
આ આવી ગયો, આપણું મેડિકલ આવી ગયું.
પણ તમારા છોકરા એવા કે કરાવો કરાવો તે હોજે તમારો વાત થતી જ નહીં.
કાકા
ભાઈ બેહો એક
ઓય બે, ઓય બેહો થોડી વાર.
બેહી દો.
એટલે પાછલા પર બેહા પગ તો હુજી જાય ઓના.
પાટલા પર ના બેહાઈ ગયો ને યાર.
જોરુભા ઓમ નામ તો
ઓમના મોઢે બેહવાનું તું નવરા બેહી ગયા.
પણ ફેવરો તો ખરા.
હા, ફતાભાઈ તો ખાઈ ખાઈને થયા મોટા ડાભરા જેવા હે ને.
કોઈ તારા બાપનું તો નહીં ખાતો ને હું.
ના ના
એવું નહીં કર, પણ થોડી શાંતિ રાખો. અંબાજી તો હજુ ઘણું આગળ છે. તમારે માલિશ કરી દેજો છે.
અંબાજી માં ઘણો આગો હજી.
ફતાભાઈ લેતા આવો કે તમે હતા ભાઈ?
આ હટકે ને તો.
માલિશ તો કરવી જ પડશે કે શાંતિ રાખો કે ને.
લાવા ખીર લગાવીએ.
લે લે, ટ્યુબ લગાવ.
લે પકડો.
એટલે થાય એવું તો તાર ફતાભાઈ.
તમે મારી દવા કઈ નાખી, બધા ભેગા થઈ.
આડા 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 આડા.
ઓ બાબા રે, અલ્યા ભાજી નાખ્યો, અલ્યા તોડી નાખ્યો. અરે રે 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 રે, અરે રે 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 રે, અરે રે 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 રે.
ઊંધા બારો, ઊંધા બારો ફતાભાઈ, ઊંધા બારો.
ઓમ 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 થઈ જાઓ. આખી આખો
અલ્યા કોઈ કઈ કરવાનું હતું, કોઈ આલરું કરવાનું?
આટલું નહીં કરે, માલિશ થાય. હે
માલિશ માલિશ.
બરોબર ઊંધા.
અરે અરે ફતાભાઈ, ગોટલા બહુ ભારે થઈ ગયા. બરાબર બરાબર.
ઓ બાપા, ઓ બાપા, જગત છે તમે.
ઘૂમવા પર છે ગોટલા.
બોલી
અરે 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 અરે, તમે તો કા પગ મેલો કા પાટો મેલો.
કમ્પ્લેટ હતા ભાઈ, તમારે કમ્પ્લેટ થઈ જશે.
થોડું થોડું કાટમાં રાખો તો આગળ મજૂર આવશે.
આ તો હા મને
ઓવે
ઊભા થઈ જાઓ.
અમે આગળ આગળ
પણ ઊભો તો કરો.
અરે ફતાભાઈ યાર,
તમારે થોડું થોડું સારું
થોડું થોડું ફેર પડ્યો હારું હોય.
આમાં થોડી થોડી રાહત થઈ એવી લાગે હે.
રાહત તો જબર થઈ કહેવાય.
એ તો જોરુભાઈ જબરજસ્ત ગાઈ નાખે ને એટલા
એ ગાયન પેલી ટ્યુબ જબર કોમમાં આવી.
તે ખૂબ તો આ કેવી સેવાઓ કરે હે ખબર હે?
સેવા તો ભાઈ કોઈ કીધા જેવી જ નહીં.
સેવાઓ કરે. હવે નાસ્તા પાણીનો પ્રોગ્રામ આવે છે, એવું કરવાનું હે?
તાણે પછી હેડો હેડો
નાસ્તો આયો
નાસ્તો
હેડો હેડો.
તો પગ હેડ છે પાછા હોન.
એ તો હેડો તો એવું તો જબર બાબા હ.
એ તો મને ખબર જ હતી ફતોભાઈ એવું કહેવાના જ હતા જવાનું.
પણ મને તો
હા કાકા ઓ જય જય.
આવો ગરમા ગરમ લાઈવ થેપલા ખાઓ.
થેપલા થેપલા
હવે
થેપલા થેપલા
મરચાં ગોળ
પેલા જેઠાલાલ થેપલા થેપલા કરે ને વાળે થેપલા કરે.
થેપલા.
થેપલા થેપલા.
થેપલા
ઉપાડો, જો કેવો ઠંડો ઠંડો વાયરો.
ઠંડો ઠંડો
આ અંબાજી જનારાની આ પબ્લિક કેટલી સેવા કરે હે?
ખરેખર પબ્લિક પબ્લિક તો માનવું જોઈએ, સેવા પૂરેપૂરી સેવા. બોલો
સેવા પૂરેપૂરી હે, તમને ના ખબર પડે તો.
હતા બા બાબા શું કરીશું આપણે?
આપણે થોડી વાર નાસ્તો બાસ્તો કરીએ એમ બેસીએ.
આપણે હજી જવાનું મોડું થશે આગળ.
નહીં થાય, અંબે માં સુખ શાંતિ પહોંચાડી દે. હા,
પોકાડી દે ને. અરે
તમે તમે ઘરની ચિંતા મૂકી દો ડોશીઓની. અંબાજીમાં આપણા સુખ શાંતિ લઈ જશે ને સુખ શાંતિ રાખજો.
એટલે ડોશી તો રિહાણી જાય, ચૂલો પકડીને બેઠા હતા.
ડોશી તો હોકા દે રે બે અત્યારે અંબાજી જવાનું, અંબાજીમાં હું ધ્યાન રાખો.
અડધી ચિંતા તો ડોશીમાં જ છે મારે, હું કરું?
એટલે ડોશી તો હોકા દે, ડોશી તો ઘેર કામકાજ કરશે યાર. તમે અંબાજી મારા દર્શન કરવા દો.
જોઈ જોઈ જુંદાર નીકળીએ તો ગલ્લો નબળો ના રાખીએ, નકર આપણું કામ સફળ ના થાય.
ભાઈ
યાત્રા નીકળીએ તો યાત્રાની જ ધ્યાન રાખવાની.
ના ચોરુબા, તમારી ભૂલ થાય. ઘરનો લમણો તો રાખવો પડે. નિપટાઈ ના પણ જીવ તો ઘેર ના ઘેર હોય.
અરે આપણી યાત્રા સફળ ના થાય એટલા તો
જીવ તો ઓવે
અલ્યા ગરીબ ના તો હોય ના હોય બધા,
ભાઈ, આ તમે મન મંદિરમાં જીવ ચિત્તોમાં રાખો ના મેળાવે યાર.
પણ જીવતો તો જો આપણે ઈ મેલીને જ આવવું પડે. હા,
કોઈ નહીં યાર.
આપણો ઠેકાણો ના હોય તો એ મેલીને જ આવવું પડે. જ્યાં ત્યાં રસ્તા વચ્ચે કાઢી નાખો તો પછી સ્વચ્છ જાળવવા માટે તો પછી જ્યાં ત્યાં નાખી જ દે કે
આ પોણીમાં જેટલો કડક પાવર છે તમે જોવો તો.
અમૃત કહેવાય, અમૃત. માં અંબા ભક્તોના ઘણું બધું આ વાપરે એના કરતી ડબલ આવશે.
અને હું તો કહું અંબામાં કોઈ જીવનમાં જડ તો નેઠવા જ ના દેતા. હું કેવું ખોટી વાત છે? ખૂટે કોઈ ખૂટે જ. આ ચેવું કાઢ્યું જોવા કે ને.
બધા ભાઈ જોવો તો કોઈ થેપલો ને મરચો બનાવ્યો હો.
કોઈ સ્વાદ મેલ્યો, કોઈ સ્વાદ તમે જોવો તો
જબરજસ્ત. આપણે પચાસ માણસનું રસોડું કરવું પડે તો એ કાઠું પડી જાય. આવતી જતી કેટલી પબ્લિક થાય છે તમે જોવો તો.
પબ્લિક ખાય એનું તો મેલતા જ જાય પબ્લિક, તમને ખબર તો હે ને.
હા, પણ કેટલી સફાઈ કેટલી કરે, સારું કહેવાય. માતાજી આલી હિનાથી એ ત્રણ ગણું આલે.
બબડું થઈ જાય જોરુબા, બબડું થઈ જાય ઈવન તો તમે જોજો.
વાપરે નહીં ને તો.
ના નેઠા.
હા.
અને થેપલા કરતા તો મરચાનો સ્વાદ કેવો તમે જોવો તો ખરા. આ મરચો એટલે આ મોટા મેલિયન ઓગળી જાય એવો મરચો બોલો.